તત્કાલીન Navsari મહાનગરપાલિકા દ્વારા પાંચ વર્ષ પહેલા બે કરોડના ખર્ચે બનાવવામાં આવેલું રંગવિહાર નાટ્યગૃહ આજે સંપૂર્ણપણે બિનઉપયોગી સાબિત થયું છે. Navsari નગરપાલિકા દ્વારા પાંચ વર્ષ પહેલા જર્જરિત થયેલા જૂના રંગવિહારને નવા સ્વરૂપે તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ કલાકારોની જરૂરિયાતોને ધ્યાનમાં લીધા વગર બનાવવામાં આવેલું આ નાટ્યગૃહ એક પણ કાર્યક્રમ માટે ઉપયોગી સાબિત થયું નથી. અગાઉ આ સ્થળે જાદુના શો, નાટકો અને વિવિધ કલાત્મક કાર્યક્રમો યોજાતા હતા. હાલમાં આ ઇમારતમાં ચામાચીડિયા અને કબૂતરોનો વસવાટ છે. મહાનગરપાલિકા હવે આ બિનઉપયોગી ઇમારતને તોડીને તેના સ્થાને નવી સુવિધાસભર ઇમારત બનાવવાનું વિચારી રહી છે. આ માટે એક કમિટીની રચના કરવામાં આવશે. શહેરના પૂર્વ કોંગ્રેસ પ્રમુખે આ પ્રોજેક્ટને પ્રજાના પૈસાનો દુરુપયોગ ગણાવ્યો છે. વર્તમાન વહીવટદાર અને પાલિકા કમિશનર સ્થાનિક કલાકારોને વિશ્વાસમાં લઈને આધુનિક સુવિધાઓથી સજ્જ નવું નાટ્યગૃહ બનાવે તેવી શહેરના બુદ્ધિજીવીઓ અને કલાકારોની માંગ છે.
જી.
Navsari નગરપાલિકાના આ પહેલાંના બોર્ડ દ્વારા લગભગ બે કરોડથી વધારેના ખર્ચે રંગવિહારનું નિર્માણ કરવામાં આવેલું હતું. એ રંગવિહાર એક પણ વખત ઉપયોગમાં નથી આવ્યું અને હાલમાં ત્યાં રંગવિહારના પરિસરમાં અને અંદરના ભાગે પાલિકાનો કચરો, ભંગાર અને ભંગાર વાહનોનો જમાવડો જોવા મળે છે. હાલમાં એવી માહિતી મળી છે કે વળી પાછું આ રંગવિહારને લોકો રિનોવેટ કરીને કંઈક બીજો પ્રોજેક્ટ કરવાના છે, પરંતુ તે રંગવિહાર બનાવતા પહેલાં એ લોકોએ કોઈ સ્થાનિક કલાકારોની કે આના જાણકારની કોઈની પણ એ લોકોએ સલાહ લીધા વગર જે સ્ટેજ બનાવ્યું એ રીતનું બનાવેલું કે એક પણ પ્રોગ્રામ ત્યાં થઈ શકે નહીં. ખરેખર તો આ રંગવિહારનો ઉદ્દેશ એ હતો કે Navsari ના કલાકારો આ રંગવિહારનો ઉપયોગ કરી શકે, નાના મોટા પ્રોગ્રામો કરી શકે અને અહીંની કલા કારીગરીને સંગીત ક્ષેત્ર, ગરબા ક્ષેત્રને પ્રોત્સાહન મળે. પરંતુ પાલિકાના ભ્રષ્ટ શાસકોના અણઘડ વહીવટને કારણે આજે પ્રજાના બેથી સવા બે કરોડ રૂપિયા પાણીમાં ગયા છે અને ત્યાં ભંગાર મૂકવાનું મેદાન બનાવ્યું હોય તે પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં આ શહેરની પ્રજા પણ જાણી લે કે આ શાસકોએ આવા તો કેટલાય પ્રોજેક્ટો કર્યા છે જેમાં કરોડો રૂપિયા પાલિકામાં પ્રોજેક્ટોના નામે ભ્રષ્ટાચારમાં ગયા છે. તો આ પ્રજા આવા લોકોને માફ નહીં કરે ને આગામી ઇલેક્શનોમાં તેને કરારો જવાબ આપશે તેવી અમને આશા છે.
ભૂતકાળમાં નગરપાલિકા દ્વારા રંગવિહાર બનાવવામાં આવ્યો હતો શહેરના આર્ટિસ્ટોના પ્રોગ્રામને એના માટે, પરંતુ હાલ ઘણા સમયથી તે અનયુઝફુલ છે. તો એનો કઈ રીતે ઉપયોગ કરવો, ફ્રૂટફુલ યુઝ થાય અને શહેરીજનોને તેનો વધુમાં વધુ લાભ થાય એ માટેનું પ્લાનિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. રંગવિહારનો ઉપયોગ રંગવિહાર તરીકે અથવા તો કોઈ બીજા પ્રોજેક્ટ તરીકે કરવાનું પણ કોર્પોરેશનના માં વિચારણામાં છે. ભવિષ્યમાં આ સંબંધિત જરૂરી કાર્યવાહી કરશે.
Bureau report, N T C News Navsari.